પાણીગેટ વિસ્તારમાં બનેલ મર્ડરના ગુનાના ત્રણ આરોપીઓને પકડી પાડી ધરપકડ કરતી પાણીગેટ પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈ તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે સાડા દસેક વાગ્યાના સુમારે ગધેડા માર્કેટથી ઠેકરનાથ મહાદેવ મંદિર જવાના રોડ ઉપર ફરિયાદીના દીકરા પિયુષનાને કોઈ વીસથી પચીસ વર્ષના આશરેનો ઈસમ કે જેને બદનમાં સફેદ કલરની ટી શર્ટ પહેરેલી તેમજ અન્ય બે અજાણ્યા ઈસમો કે જેના નામ ઠામની ખબર નથી, તેઓએ દશામાની શોભાયાત્રામાં નાચતી વખતે ધક્કામુક્કીમાં સફેદ કલરની ટી શર્ટવાળા ઈસમને મરણ જનાર પિયુષનો હાથ અડી જવાના કારણે સફેદ કલરની ટી શર્ટવાળા ઈસમે પિયુષ સાથે ગાળાગાળી કરી ઝઘડો કરી તેને હાથમાં પહેરેલ કડા જેવા બોથડ પદાર્થથી પિયુષના માથામાં મારી દઈ ગંભીર ઈજા કરી તેમજ તેનું ઉપરાણું કરી બીજા બે ઈસમોએ પિયુષને શરીરે ગળદા પાટુનો માર મારવા બાબતેની ફરિયાદ આપી હતી અને ઈજા પામનાર પિયુષને એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડાયો હતો, જેને તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ કલાક સાડા ત્રણ વાગે ફરજના ડોક્ટરે સારવાર દરમિયાન મરણ જાહેર કર્યું હતું. જે બાબતે પાણીગેટ પોલીસે સ્ટેશને મર્ડરનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.